અહીંયા ઉઠીને જોયું નાહી ધોઈને તૈયાર થઈ ત્યાં તો મમ્મી અહીંયા ઢગલો કરી દીધો હકેલવાનો. નામ બોલાવો મીંડા અને ભીડ થઈ ગઈ. કોર્પોરેટ અલ્પેશભાઈ.
એ હોબળો છો કે નહીં?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય માતાજી. Welcome to my YouTube channel in my new vlog The Real ધુલામાં આપનું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે સાડા સાત અને હું થઈ ગયો છું નાહી તો તૈયાર. આજે તો વહેલો ઉઠી ગયો આઠ વાગ્યામાં. અહીંયા ઉઠીને જોયું નાહી ધોઈને તૈયાર થઈ ત્યાં તો મમ્મી અહીંયા ઢગલો કરી દીધો હકેલવાનો અને મમ્મી બેસી ગયા છે મશીને. કાલે રાતે તો એટલા હકેલ હતા અને સામે રૂમમાં મારા પપ્પા હોતા છે. જય સ્વામિનારાયણ. તો હકેલવાનો તો ઢગલો થઈ ગયો છે. આઠ સાડા આઠે નીકળવું છે રાશન કાર્ડ માટે, કેમ કે હજી આજે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી છે, એટલે આજે લાઈનમાં પાછું જવાનું, એટલે મેં ધક્કો ખાઈ આવી. સારું હાલો, હવે હું ઘડીક કામ કરી લો. આ ડ્રેસ હકેલવાના છે એ પછી આપણે પાછા મળીશું. હવે ડાયરેક્ટ નાના વાસણ ઢાળે પછી ઘરમાં. હાલો હવે હું કામ કરું. ફાઇનલી હું નીકળી ગયો નાના વાસણ ઢાળ બાજુ, કેમ કે આજે વહેલો, કાલે હતી બહુ મોટી લાઈન, એટલે આજે વહેલો નીકળી ગયો છું. એટલે આજે તો મેં કીધું કે નવ વાગ્યા વહી જાય ને એટલે લાઈન ઓછી થઈ જાય, કેમ કે કાલે એ કેવાયસીમાં બહુ મોટી લાઈન હતી, તો મારે એ જ કરાવવાનું છે. આ શિવશક્તિ છે, નર્વસ આગળ પાછળ હોઈ ગઈ. અત્યારે તો બધા કારખાનાવાળા, નોકરી ધંધાવાળા બધા હવાના કામે જાય છે. તો હાલો હવે હું ડાયરેક્ટ બસ પકડી લઉં અને પહોંચું હું નાના વાસણા ઢાળે. ફાઇનલી હવે બસની સફર કરીને મૂકી ગયો હું ઢા નાના વાસણ ઢાળે. નાના વરાછા વારીગૃહ બીઆરટીએસમાં ઉતરી ગયો. હવે હું જાઉં છું પૂણા ઝોનલ કચેરીમાં. કેટલીક લાઈન થઈ છે એ ખબર પડે આપણને. તો હવે જરીક આ ગલીમાં અંદર કરી દાવી. લાઈન તો ધીરે ધીરે થવા માંડી. હાલો જલ્દી ચોપડી મૂકી દે એટલે વારો જલ્દી આવે. બધા આવવા માંડ્યા, બેસી ગયા છે બધાય. આ મચ્છી માર્કેટ, આ પૂણા ઝોનલ કચેરી હજી ખુલશે અગિયાર વાગે. બધા બેસી ગયા છે. તો સારું હાલો પછી મેળા. ફાઇનલી હવે કામકાજ શરૂ થઈ ગયું સરકારી અને ભીડ થઈ ગઈ. હું તો નવ વાગ્યાનો બેઠો છું. એજન્ટ આવી ગયા છે હવે રીતે.
આ બધા એજન્ટ છે અને નામ બોલાવવા માંડ્યા અને ભીડ થઈ ગઈ. મારો વારો છે એકસો સત્તરમાં, એટલે હજી બહુ વાર છે. નવ વાગ્યાનો બેઠો, બે કલાક થઈ ગઈ, આટલી બધી ભીડ છે. જોવો તમે ખાલી, આ રાશન કાર્ડ માટે ઈ કેવાયસીની બહુ મોટી ભીડ છે. સુધારા વધારાની તો ભીડ નથી, આ ઈ કેવાયસીની ટ્રાફિક છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નવું નવું કાઢ્યું છે એટલે આવી તો ભીડ રહેવાની. તો સારું, હાલો આપણો વારો આવે એટલે કામ પતાવી નાખી. કઈ કામકાજ સરખું થતું નથી એટલે નેતા વિરજ પર આવી ગયા છે. પાયલબેન સાકરિયા કોર્પોરેટ આવી ગયા છે.
અહીંયા અમે જ્યારે કેવાયસી સરકારમાંથી કેવાયસી કરવા માટે લોકોને લાઈનમાં ત્યાં ઊભું રહેવું પડે છે. આધાર કાર્ડ કાઢવાના, ચૂંટણી કાર્ડ, અલગ અલગ કાર્ડ, અસંખ્ય જેટલા કાર્ડ કાઢવાના, હોય તો નવું બારકોડ લાઈનમાં ઊભું રહેવાનું.
પાયલબેન સાકરિયા અને કોર્પોરેટ શોભનાબેન,
હવે છેલ્લે કેવાયસી માટે લાઈનમાં ઊભું રહેવાનું. લાઈનમાં ઊભું રહેવાનો સવાલ નથી, પણ જ્યારે અહીંયા લોકોને અમે આવીને પૂછીએ કે તમે કેટલા વાગે આવીને ઊભા છો, તો આ લોકો અડધાએ કીધું છ વાગે, કોઈએ કીધું ચાર વાગે, પાંચ વાગે. વારો નથી આવ્યો. ત્યારે કેટલા વાગ્યા? સાડા અગિયાર થયા છે. સવાલ એવો છે કે હું કામ વારો નથી આવતો એમાં અહીંયા આવીને જોઈ તો ખબર પડી આ પુરવઠા ઝોન ઓફિસ છે અને
સાઠ વર્ષથી વધુ ઉંમર હોય અને એને મકાન હોય, બંગલો હોય, ગમે એ હોય, એમને મળવા પાત્ર છે. વિધવા હશે તો એમને મળવા પાત્ર છે. એમને તો મળે જ, એમને તો મળે, એમનો સિક્કો લાગે, એમને દાવા અરજીનો ફોર્મ ભરવા.
કોર્પોરેટ અલ્પેશભાઈ.
સિક્કો મારવાની ક્યાં વાત આવી બા?
સિક્કો મારે ને તો જ રેશન કાર્ડ નકર ન આવે.
પણ એ તો એ તો અંગૂઠાનું ફિગર તો દેવું પડે. ફિગર તો દેવું.
એ જ ના જાય નો શકે. હા, કટા બાદ કઈ ન જાય કે કટા ભાઈ એકલા.
તો મળે છે? સાઠ વર્ષથી વધુ હોય તો મળે. અને એ એમાં છોકરો અલગ એમની સાથે રહેતો, રેશનિંગ કાર્ડમાં ન હોવો જોઈએ. આમ ભલે અર્જન્ટ કામ હોય
લેવા
બિચારાને કેટલાને ખબર પડે એમ. આ કાકા ફોનમાં શું કરવાનું, બહુ બહુ ફેસબુક જોઈએ એક આવે.
ફાઇનલી હવે હું નવરો થયો અને વાગી જશે ચાર. સવારના નવ વાગ્યાનો ઊભો હતો તો અત્યારે ચાર વાગે વારો આવ્યો અને હવે ઘર બાજુ જાઉં છું. નાના વરાછા ઢાળે પહોંચી ગયો. બસ આવી ગઈ ચારસો ત્રણ નંબરની સામે આવી ગઈ હોય, ન આવી હોય તો સારું.
હાલો, જલ્દી જલ્દી રોડ ક્રોસ કરી લઈ. સારું, હાલો હવે ઘરે નિરાતે મેળા. ફાઇનલી હવે હું નાના વરાછાના ઢાળે સવારના નવ વાગ્યાથી ચાર વાગ્યા સુધી લાઇનમાં હતો. ચાર વાગે મારો વારો આવ્યો, એટલે હવે હું ફાઇનલી પાંચ વાગે ઘરે પહોંચી ગયો છું. અને બપોરનું મારે જમવાનું બાકી છે, એટલે અત્યારે હું જમવા બેસું છું બપોરનું. બપોરના જમવામાં મારા માટે તો ભાખરી છે, રોટલી, પછી ગુવાર બટાકાનું શાક, પછી કાતરાની ચટણી, કેરી, છાશ અને હળદર છે. આટલી વસ્તુ છે મારા માટે. તો બપોરનું હું જમી લઉં અને જો સાંજે ભૂખ લાગશે તો જમવા બેસું. તો હાલો હવે બપોરનું જમી લઈએ. મિત્રો, હવે મેં માઇકની ખરીદી કરી લીધી છે. માઇકની ખરીદી તો બે ત્રણ દી થઈ ગયા હતા કરી લીધી એની, પણ ટેસ્ટિંગ કરવાનું બાકી છે, એટલે જરાક આપણે ટેસ્ટિંગ કરી લઈએ. મમ્મીનો ફોન છે ભેગા ભેગ, તે આપણે ટેસ્ટિંગ કરી લઈએ કે કેમેરામાં થાય છે કે નહીં શરૂ. બાકી શોર્ટ લોગમાં તો થાય જ છે, પણ કેમેરામાં ટેસ્ટિંગ કરી લઈએ. આ મમ્મીનો ફોન છે મારા, આ માઇક છે, આ બ્લૂટૂથ છે, આ ફોનમાં કનેક્ટ કરવાનું ઓટીજી શરૂ કરી. તો ફાઇનલી હવે હું ઓટીજી કનેક્ટ કરી લઉં. આ નાખી દીધું બ્લૂટૂથ અંદર કનેક્ટ કરી લીધું, થઈ ગયું છે કનેક્ટ, ઓકે. અને આ માઇક છે, માઇકને શરૂ કરી દીધું. તો હાલો હું જરીક અહીંયા કેમેરો ઓન છે, વિડીયોમાં નાખી દેવી અને હવે શરૂ કરી દેવી. આગળ જઈને આપણે માઇક ટેસ્ટિંગ કરી લઈએ. હાલો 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 હાલો, આગળ જોઈ લઈએ માઇક ટેસ્ટિંગ કેવું થઈ ગયું છે. જો ફાઇનલી વિડીયો મેં બંધ કરી દીધો છે. હાલો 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 હાલો, આગળ જોઈ લઈએ. હજી એકવાર ટેસ્ટ કરી લેવી. ઓલી રૂમમાં આવી ગયો. હાલો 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 હાલો. ફાઇનલી હવે મેં ટેસ્ટ કરી લીધું, જરીક જોઈ લેવી.
રેકોર્ડ તો થાય છે ફાઇનલી મિત્રો, એટલે હવે વાંધો નથી. અને હવે માઇકની ખરીદી કરી લીધી છે, એટલે હવે એનો યુઝ કરશું. તો સારું, હાલો હવે આપણે કાલના નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. અને આ વ્લોગ જોવાનું ચૂકતા નહીં, કેમ કે લોકોને ખબર પડે કે રાશન કાર્ડમાં કેવડી કેવડી લાઈનો છે. અને આજે તો વિરોધ પક્ષના નેતા ધારાસભ્ય આવ્યા હતા, પાયલબેન સાકરિયા એમએલએ, એ બધા આવ્યા હતા. એટલે એણે કીધું છે કે કંઈક કરશું અમે. એટલે આ વ્લોગ જોવાનું ચૂકતા નહીં, એટલે ચૂકતા નહીં. અને જેમ બને એમાં લોકોને શેર કરજો કે ખબર પડે કે કેવી કેવી રાશન કાર્ડમાં અત્યારે લાઈનો લાગે છે. એટલે આ વ્લોગ જોવાનું ચૂકતા નહીં અને લોકોને શેર કરજો. અને આ વ્લોગ ને લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને જેમ બને એમ વધારે વધારે શેર કરજો, એટલે ખબર પડે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. અને તો હાલો હવે આપણે મળ્યા કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો આવજો, બાય બાય.